મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે.
બિલકુલ આ સમાચાર આવી રહ્યા છે, લાંછન લગાડનારા સમાચાર છે. સ્વામિનારાયણ સંપ્રદાય પર લાંછન લગાવતા વિડીયોથી ચકચાર. અરે જોઈ લો, સંત સનાતન અને સ્વામી પરંપરાને લજવતા શેતાનને. વડતાલના સત્ય સ્વરૂપ સ્વામીનો કથિત વિડીયો વાયરલ થયો છે. વડતાલ સંપ્રદાયના સ્વામીના રૂપમાં હરામખોર શેતાનનો વિડીયો વાયરલ થયો છે. યુવાન સાથે શારીરિક સંબંધો બાંધતા હોય તેવો વિડીયો છે. આ વિડીયો જોવાની સાહેબ અમારી હિંમત પણ નથી હાલતી. વાયરલ વિડીયોને લઈને લંપટ સ્વામી વિરુદ્ધ ફટકાર. વાયરલ વિડીયોમાં સ્નાન ગૃહમાં દેખાય છે સ્વામી અને યુવાન. તમારા સંતાનને આવા સ્વામીઓ પાસે મોકલતા પહેલા વિચાર કરી લેજો. સાળંગપુર મંદિરના ઉત્સવ દરમિયાન આ ઘટના બન્યા હોવાની વાત છે. વડતાલ મંદિરના સંતો ઘટનાને દબાવવા માટેના પ્રયાસ કરી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાય પર લાંછન લગાવતો આ વિડીયો સાહેબ ખૂબ શરમજનક ઘટના. આ વિડીયો જોઈ અને એક વખત તમને પણ એમ થઈ જશે કે આ કયો ધર્મ છે, આ કયા સાધુઓ છે, આ કયા સનાતનની વાત કરે છે. સાહેબ, એક નાની ઉંમરનો દીકરો, એના બાપ એની માએ આ છોકરાને ઉત્સવમાં મોકલ્યો હશે, ક્યાંક ગુરુકુળમાં ભણવા ગયો હશે. સાહેબ, સ્વામીની જે આ કરતૂત છે, મને શબ્દો નથી મળતા કે આ સ્વામિનારાયણ સંપ્રદાયના આ સ્વામી વિશે હું કયા શબ્દો બોલું. સ્વામીના રૂપમાં ખરેખર આ હેવાનો છે, આ શેતાનો છે. પણ સાહેબ, હેવાન અને શેતાન એવું કહે છે કે મોઢા પર દેખાય છે કે હા હું હેવાન છું, શેતાન છું, પણ તમે સ્વામીના રૂપમાં જે હેવાનિયત અને જે શેતાનિયત કરો છો, તમે હેવાન અને શેતાનને પણ પાછળ મૂકી દો છે. સાહેબ, આ વિડીયો જરા મારા મોબાઈલમાં મેં જોયો, મને મારું મગજ સાહેબ આવી આ પ્રકારના કૃત્ય એ ખૂબ એટલે ખૂબ ગંભીર છે. લોકોની જિંદગીને તમે કઈ બાજુ નાખી રહ્યા છો એ જ સમજાતું નથી. સાહેબ, દીક્ષિત ઠકરાર આપણી સાથે જોડાયા છે. દીક્ષિત, આ ઘટના વિશે શું કહેવું? મને આ ઘટના વિશે કોઈ શબ્દ નથી મળતા.
કિશન, શરમજનક ઘટના છે, શરમજનક કૃત્ય છે. આ સ્વામિનારાયણ મંદિરના સંતોએ, સાધુએ શું માંડ્યું છે? હું હજી કહું છું કે જે સારા સંત છે એની વાત નથી, પણ આ હરામખોર સંતોની વાત છે. આ વિડીયો આપણે આજે બતાવી નથી શકતા આપણી ટીવી સ્ક્રીન પર. તમે વિચાર તો કરો કેટલા નીચ કિસ્મના સંતો છે. મારે કે તમારે આપણા બાળકોને આ સંતોના હવાલે મંદિરોમાં મોકલવાના, આ સંતોના કારણે આ મંદિરોમાં મોકલવાના, ગુરુકુળોમાં મોકલવાના. અને કિશન, વિડીયો વાયરલ એપ્રિલથી થયો છે, આપણા પાસે આજે આવ્યો.
પણ સંત સામે કાર્યવાહી કેમ ન થઈ? કેમ સંપ્રદાયમાંથી પદભ્રષ્ટ કરી દેવામાં ના આવ્યા? કેમ એની વિરુદ્ધ પોલીસ ફરિયાદ ન થઈ? શું તમે પણ આવા ષડયંત્રમાં સામેલ હતા એટલે કે તમારા પર ધંધા આવા છે એટલે વારંવાર આવા પ્રકારના કૃત્યોની વાત આવે છે? વારંવાર ક્યાંક બળાત્કારમાં, ક્યાંક દુષ્કર્મમાં, ક્યાંક સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યમાં. આજે તો હદ વટાવી કિશન, હદ વટાવી. કોઈ છોકરી સાથે સ્નાન કરવા ગયા હોત ને તોય તમને ન જવા દેવાય, પણ આ નાના બાળકને લઈને તમે આ ધંધા કરો છો. શબ્દો નથી મારી પાસે બોલવા માટે, શબ્દો. આ હરામખોરોએ એવા પ્રકારના ધંધા શરૂ કરી દીધા છે, એ પ્રકારના ચાલુ કરી દીધા છે ધતિંગ, કે જેની કોઈ વાત નથી. સ્વામિનારાયણ સંપ્રદાયમાં આવા ધંધા ચાલે ને કિશન, આ આ બધો સ્વામિનારાયણ સંપ્રદાય આવો નથી, હજી કહું છું, કોઈને નથી વિસતું. પણ પણ કિશન, દર વખતે એક જ સંપ્રદાયના આવા સંતો આવી જાય એનું કારણ શું મને ખબર?
જેને કર્યું એની જ વાત.
તમે દાખલો કેમ નથી બેસાડતા આવા સંતો ઉપર કે બીજી વખત કોઈ હિંમત ન કરે?
કોઈ પોલીસ ફરિયાદ નહીં, કોઈ કાયદો વ્યવસ્થા નહીં. શું તમે કેસરી ભગવો પહેરી લીધો એટલે કાયદો અને વ્યવસ્થાથી તમે પર થઈ ગયા છો? તમે તમે એવું માનો છો કે અમે ખુદ ભગવાન છીએ, આ ધંધા કરવાના છે? આ દીક્ષિતા કોઈ દીકરાની જિંદગી બગાડી નાખી આ આ સંતે,
આ સંતે કોઈ દીકરાની જિંદગી બગાડી નાખી.
એના પરિવારની જિંદગી બગાડી નાખી.
હવે તમે વિચાર કરો કે આ એક વિડીયો વાયરલ થયેલો સામે આવ્યો, આવી કેટલી ઘટનાઓ હશે કે જે તમારી ને મારા સુધી પહોંચતી જ નથી, કે તમારે ને મારા સુધી આવતી જ નથી. અને આ સંતનું કૃત્ય તો તમે જો, સંતનું કૃત્ય શરમજનક કૃત્યથી વિશેષ મારી પાસે કઈ શબ્દો નથી. શરમજનક કૃત્ય કર્યું છે.
દીક્ષિત, હેવાન ને શેતાન તો મોઢા પર દેખાય આવે,
આ રાક્ષસ છે, રાક્ષસ.
રાક્ષસે દેખાય આવે કે હું રાક્ષસ છું.
હા,
આ તો સંતના સ્વરૂપમાં છુપાયેલો રાક્ષસ છે કે જે સંતના નામે ઢોંગ કરે છે.
તમારે કેસરી કપડાં પહેરવાના, હાથમાં માળા રહી અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરીએ ઢોંગ કરવાના, અને બાથરૂમમાં આ પ્રકારના જઈને ધંધા કરવાના. શું તમે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત થવાને લાયક છો? તમારા આત્માને જઈને પૂછો એકવાર કે આ ધંધા તમે કરવા નીકળ્યા છો બહાર? મુંહ રામ ઓર બગલ મેં છોરી ત્યાં સુધી બરાબર હતું, પૈસાના ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા, ક્યાંક સોના ચાંદી ચોરવાના આરોપો લાગ્યા, અનેક વખત દુષ્કર્મના આરોપો. અત્યાર સુધી હું હતું કે અમારા વિરોધ પક્ષ વાળા ચડાવે છે, પણ આ વિડીયો તમે જોઈ લ્યો, આ વિડીયો. અને કોઈ એવું કહેતા હોય કે ખોટો વિડીયો છે, મારી પાસે આવી જાય તો મારી ઓફિસમાં તમને આખો વિડીયો બતાવીશ.
બાથરૂમની અંદરનો વિડીયો છે આ.
આ આ આ વિડીયો કોઈ મહિલા તો મૂકી દો, કોઈ પુરુષ જોઈ શકે એવો નથી, પુરુષ પણ જોઈ શકે એવો વિડીયો નથી. જે પ્રકારના ધંધા લોકોએ માંડ્યા છે, જે પ્રકારનું
દીક્ષિત, આપણે વારંવાર ફોન કરી રહ્યા છીએ, ફોન નથી ઉપાડતો.
ક્યાંથી ઉપાડે કિશન?
ધંધા જ સારા નથી આમના.
આપણા પીસીઆરમાં કિશન બારૈયા નામના વ્યક્તિ છે જેને કીધું કે એપ્રિલથી આ વિડીયો વાયરલ હતો, પરંતુ કાર્યવાહી કેમ નહીં?
કેમ કાર્યવાહી નહીં? કાર્યવાહી થઈ, તમે પોલીસ ફરિયાદ કરી દીધી હોત, તમે કોકને કહી દીધું હોત તો તો કદાચ એવું લાગે કે આ સત્યમ સ્વામી જે ઉર્ફે કહેવાય છે, કેવાય, મારે નામય નથી લેવું નરાધમનું, આ નરાધમનું નામય નથી લેવું, કારણ કે તમે આ ધંધા શરૂ કરી દીધા છે. આ ધંધા એક સ્વામિનારાયણ ભગવાન આસ્થાથી, કિશન હું વડતાલ આસ્થાથી પગે લાગવા જાઉં છું, હું પણ સાળંગપુર આસ્થાથી પગે લાગવા જાઉં છું, પણ આવા ઢોંગીઓ છે ને, ઢોંગીઓ, નરાધમો છે, ડોંગીઓ છે, દુષ્કર્મના આરોપી કહો, સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય વાળા કયો, અને પેલો આરોપ લાગ્યો છે.
અનેક આરોપો લાગ્યા.
લોકોની આસ્થા સાથે સલાહો તમે રમવા નીકળ્યા છો, આસ્થા સાથે રમવા નીકળ્યા છો. આ આ આ દ્રશ્યો દેખાય છે ને, એ જોઈ અને સ્વામિનારાયણ સંપ્રદાયના એક એક હરિભગત છે ને, એનું આજે આમ ઘણાને નીંદર નહીં આવે, ઘણાની આંખમાં આંસુ નહીં આવે સુકાય. પણ હું એટલે બતાવું છું કે આ નરાધમો સુધરી જાય. કોઈ સંપ્રદાયને બદનામ કરવાનો આમાં જરા ઈરાદો નથી ને થવો પણ ન જોઈએ, પરંતુ સંપ્રદાયના હરિભક્તોએ પણ જાગવાની જરૂર છે કે આવા લંપટો સામે કાર્યવાહી કરો. કે તમે સ્વામી સ્વામી કરીને જેને પગે લાગવા નીકળો છો ને, એ સ્વામીઓએ કેવા ધંધા શરૂ કરી દીધા નહીં, તમે જોઈ લ્યો કે તમે આસ્થાથી આ સ્વામીને પગે લાગતા હશો, તમારું બાળક આસ્થાથી આ સ્વામીને પગે લાગતું હશે, સ્વામીને ખબર, તમને ખબર પણ નહીં હોય કે આ સ્વામીની પાછળ એક નરાધમ છુપાયેલો છે, એક શૈતાન છુપાયેલો છે અને આવા ધંધા કરે છે.
દીક્ષિત, શું કરવા સ્વામી બનતા હશે આવા લોકો?
અરે તમારે આવા ધંધા કરવા હોય તો તમને કોણ સમજે કે તમે સ્વામી બનો? તમે રહ્યો ને સંસારમાં, કરો ને મોજ મજા. આમે તમે ઇનોવા ફર ઇનોવામાં ફરવા તો નીકળી જ ગયા છો, તમે આઈફોન તો વાપરો જ છો, અને એમાં અમારે નાય નથી ભાઈ વાપરો, આજના લેટેસ્ટ સાધુ સંતો હોવા જોઈએ.
આઈફોન ના લેટેસ્ટ
પણ આ ધંધા કરવાના તમારે કે તમારે સાધુની પાછળ બીજી છબી તમારામાં શેતાનની હોય, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો કરવાના, તમારે દુષ્કર્મ કરવાના. કેમ તમે ભગવા લુગડા પહેરી લીધા એટલે તમને પરવાનો મળી ગયો આવા ધંધા કરવાનો? તમને આજે મારા શબ્દ આકરા લાગતા હશે ને, લાગવો હોય તો હાથ વાર લાગે, પણ આ ધંધા ચાલુ છે ને સંપ્રદાયોની આડમાં ધંધા. કિસાન આપણે થોડાક સમય પહેલા અંદરથી બોલીએ હતા, ઘણા સ્વામીઓએ ફોન કર્યા હતા કે ભાઈ અમે કર્યું છે, શ્રદ્ધાંજલિ આપી છે, તમે ન બોલો રાજકોટના પીડિતાઓ માટે.
આપણે કોઈના નામથી નતું,
આપણે કોઈને તોય ઘણા લોકોના ફોન આવ્યા હતા ને થાય તમે કર્યું હોય જો મેં બોલ્યા તો તમને દુઃખ થયું હતું ને.
આજે અમને દુઃખ નહીં, અમને
આજે આ મારો અવાજ નથી, એક એક સ્વામિનારાયણ સંપ્રદાયના દીકરાનો કે જે હરિભગત છે, મારો પરિવાર પણ કિશન બિલોંગ કરે છે, પણ હું એવું ઈચ્છું કે આ સંપ્રદાય બદનામ થાય નહીં. પણ જો તમે આજે નહીં રોક્યા ને તો ભવિષ્યમાં સંપ્રદાય બદનામ થશે, થશે, થશે ને થશે. જ્યોતિર્નાથ બાપુ જોડાઈ ગયા છે. બાપુ, આપણે ચર્ચા કરતા હતા, મારે સ્ક્રીન પર નથી દેખાડવા એવા ધંધાનો વિડીયો વાયરલ થઈ ગયો બાપુ.
જો મૂળભૂત વાત એવી છે, આ સમાજની અંદર આ જે સંપ્રદાય છે તે સંપ્રદાયના સાધુઓ દ્વારા સતત આવું કાર્ય થાય. વડોદરાના એક પોલીસ સ્ટેશનમાં આજે એક મહિલા દ્વારા પણ રેપનો કેસ નોંધાયો છે અને તેવી જ રીતે એ જ ગાદી સાથે સંકળાયેલા લોકો બાથરૂમમાં બાળક સાથે લીલા કરતા દેખાય છે. સમજો આ શું કરતા હશે. કંડારી ગાદીની પણ વાત આવી જ રીતની આવી હતી. કંડારી વાત શું સાબિત કરવા માંગે છે? આ ખરેખર અમારા માટે તકલીફની વાત એ કરે છે કે સમાજમાં ભગવો લજવાય છે ને આવા કૃત્યના લીધે, આવા ઘૃણાસ્પદ કૃત્યના લીધે સમાજમાં વ્યગ્રતા આવે છે અને સમાજ ક્યાંક દુષ્પ્રેરણાને કે અમારા પ્રત્યે દુર્ભાવના રાખતો થઈ જાય છે. એ દુઃખની વાત છે.
બાપુ, શું કહેશો, આ પ્રકારની ઘટના સમાજમાં વારંવાર આવે છે. અમારે રાડું પાડવાની, અમારા બરાડા પાડવાના, છતાંય આ લંપટોએ, નરાધમોએ સુધરવું નથી.
આ લોકોને સુધારવા માટે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ સરકાર. ક્યાંક આ સરકારી સાધુઓ છે આમાં ઘણા બધા, તમે જાણો છો, અને તે લોકોએ પેલા હનુમાનજીનું અપમાન અપમાન કર્યું હતું ને આ સરકારી સાધુઓ ને બચાવનાર સરકાર જ હોય છે ક્યાંક પાછલા બારણે છે. એ દુઃખની વાત છે. એની સામે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ. આવા કદે ક્યાંય છોડવા ના જોઈએ, કારણ કે વડતાલ ગાદી હંમેશા બફાટ કર્યો છે ને એમાંથી જ અખિલ ભારતીય સંત સમિતિના ગુજરાતના પ્રમુખ હતા અને અમારે હકલપટ્ટી કરાવવી પડી હતી. એ જ ગાદી સાથે સંકળાયેલા બધા છે ને આ એ જ માળાના મણકાઓ છે બધા જ.
બાપુ, હવે જાગવું પડશે તમામ હિન્દુએ, તમામ સનાતનીઓએ. તમારે પણ મીડિયામાં સ્ટેટમેન્ટ કરતા કરવાની સાથે સાથે આ નરોધામો સામે કાર્યવાહીની પણ માંગો કરવી પડશે, કારણ કે તમામ સનાતની સાધુઓ છો. સ્વામિનારાયણ સંપ્રદાય પણ કહે છે કે અમે સનાતની છે, અને એક સનાતની સાધુ આ પ્રકારના કરતૂત કરે એ કેમ ચલવી લેવાય? સ્વામી બાપુ,
એ પોતે સનાતની કે છે, અમે એમને સનાતની નથી માનતા. એ સનાતન માટે ઉદય છે. પહેલી વાત તો એક સમજી લેજો. બીજા નંબરની અંદર કે મેં અત્યાર સુધીમાં અઠ્યાવીસ આપ્યા છે. સરકાર તરફથી કાયદેસર લેવાનાર લેનાર પગલા લેવાતા નથી, એ દુઃખની વાત છે. ને આ ઢંઢોળીશું અમે, એની જરૂર પડશે તો આ બાબતે મુખ્યમંત્રીને પણ ફરી રજૂઆત કરવાના છે.
બાપુ, એપ્રિલનો વિડીયો વાયરલ થયો, આ જૂન આવી, ચૂંટણીના કારણે ક્યાંક દબાવી દીધો, ક્યાંક દબાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. બાપુ, કોઈ ફરિયાદ નહીં? પોલીસ સુધી આ વિડીયો નહીં પહોંચ્યો હોય? વડતાલ મંદિરના મોટા સંતો સુધી આ વિડીયો નહીં પહોંચ્યો હોય?
પણ મેં કીધું બધા એક જ માળાના મણકા છે, બધાને જ ખબર છે. પોલીસને ના ખબર એવું તો છે જ નહીં. કંડારીમાં આઠ ફરિયાદ થઈ, એ ફરિયાદીને ઉલટાના દબડાવ્યા આ લોકો. આ તમે વિચાર કરો, આ કેટલી દુઃખની વાત છે. આવું વારંવાર થાય છે જે યોગ્ય નથી ને અને ક્યાંય સહી લેવા લાયક નથી. આ બાબતે અમે તો રજૂઆત કરીશું જ, પણ ધન્યવાદ છે મીડિયાને કે અમારી સાથે તમે પણ અવાજ ઉઠાવો છો.
બાપુ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ પ્રકારના નરાધામો સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઘૂસી ગયા છે, જેના કારણે આખા સંપ્રદાયે નીચું જોવાનો વારો આવ્યો છે.
શા માટે તમે આવા ધંધા કરો છો? હમણાં કિશન કહેતા હતા ને કે તમારે સંપ્રદાયમાં આવવાની શું જરૂર છે ભાઈ? તમે તમારો ઘર સંસાર ચલાવો ને ભાઈ, તમારે આ જ ધંધા કરવા હોય તો. અને તમે આ જ જાત હોય તો તમારી માટે પણ એક જાત છે કે જેને હવે સુપ્રીમ કોર્ટે છૂટ આપી દીધી છે. આ ધંધા કરવા માટે તમે ભગવા લુગડા કર્યા છે, તમે તમે એક સંપ્રદાયને લજવો છો, તમે તમારા ભગવાનને લજવો છો. કિશન, આ ધંધા હાટું આ તો પેલો વિડીયો સામે આવ્યો. કિશન, ભૂતકાળમાં આરોપો હતા ને તો એવું હતું કે આરોપો ખોટા છે, આમ છે તેમ છે, બચાવી લેતા હતા. આજે આ બોલતો પુરાવો આવ્યો, પણ શરમજનક છે, આપણે બતાવી નથી શકતા.
દીક્ષિત, મારા પગ થંભી ગયા છે. મારા શરીરની અંદર હાલ કોઈ એવી ઉર્જા આ વિડીયો જોયા પછી નથી રહી કે હું ખરેખર કંઈ બોલી શકું. કંપારીઓ છૂટી જાય એવો વિડીયો છે. તમે એક દીકરાની, તમે એક આખા દીકરાના પરિવારની જિંદગી બગાડી નાખી છે. સ્વામી, તમે આખા સંપ્રદાયને લજવ્યો છે. તમે કુદરતનો પણ ડર નથી રાખ્યો. ખરેખર આવી ઘટનાઓ એ જ્યારે જ્યારે આવા વિડીયો જોયો છે ને ત્યારે અમને એમ થાય છે કે શું કામ આપણે આવા વિડીયો જોવા પડે. ખરેખર આવી વિડીયો જોઈને આંખોમાં અંધારા આવી જાય છે. અરે શું ધંધા માંડ્યા છે ભાઈ? સ્વામિનારાયણ સંપ્રદાયના નામે તમે શું ધંધા માંડ્યા છે? અરે કોણ તમને કહે છે કે તમે ભગવા લુગડા પહેરીને આ પ્રકારના ધંધા કરો? કદાચ આ વિડીયો એક સામાન્ય માણસે પણ કર્યો હોત ને, કે જે સંસારમાં છે ને એને પણ આ વિડીયો કર્યો હોત ને, તો એ પણ એટલો જ દોષિત હતો. પણ તમે તો સંત થઈને આ ધંધા કર્યા. દીક્ષિત, મને ખરેખર શબ્દો નથી સૂઝતા કે મારે શું બોલવું આ નરાધમો વિશે.
કિશનના નરાધમોને પાંજરે નહીં, ફાંસીના માચડે ચડાવી દેવા જોઈએ.
કઈ ના થાય, આ લોકો બધી જ રીતે પહોંચેલા હોય, તકલીફ ત્યાં છે.
તમારી પાસે રાજકીય વર્ગ હોય, તમારી પાસે પોલીસના સેટલમેન્ટના વર્ગ હોય, પણ ધ્યાન રાખજો, ઉપર વાળો સ્વામિનારાયણ ભગવાન બધું જોવે છે. મારો ભગવાન ઉપર બેઠો બેઠો બધું જોવે છે ને તમને નરાધમ એક એકને નહીં છોડે. ઘણા સંતોને કિશન, આજ ફરીથી મારું નિવેદન નહીં ગમે, કારણ કે હું આ સંપ્રદાય સાથે જોડાઈ, મારે ગમે ન ગમે જોવાનું જ નથી, હું પત્રકારત્વ કરવા બેઠો છું.
આપણે કોઈને ગમે કે ના ગમે, અને આવા કિસ્સામાં અમને પત્રકારત્વ કરતા અમને માનવતા અને અમે એક સાચા સમાજમાં રહેતા ખુલ્લા માણસો છીએ એના એના માટે આ બોલીએ છીએ.
અને કિશન, અને બીજું કે આવું ખુલશું ને તો કાલ ઉઠીને સ્વામિનારાયણ સંપ્રદાય બચી જશે. બાકી આ નરાધમો છે ને, નરાધમો આ જે ધંધા કરવા નીકળીએ છે ને, જે ધંધા, કેમ એક પણ સંત વડતાલના ફોન નથી ઉપાડતા?
ના ઉપાડે.
અરે સ્વામી આવી જાવ. બિલકુલ, તો આ દેવ સ્વામીએ ગુજરાત ફર્સ્ટ નું નામ મળ્યું. સ્વામીજી એકવાર કહી દો ને કે પાંજરે પૂરી દેશું ને અમે ફરિયાદ નોંધાવશું. કેમ તમે ફોન કાપી નાખો છો? કેમ બચાવો છો? કેમ આવા ધંધા છે તેને તમારું સમર્થન છે? મારા તમામ સંપ્રદાયના સંતોને બે હાથ જોડીને વિનંતી છે કે આ નરાધમોને કાઢવા પડશે.
તમારે અંદર અંદર જે પોલિટિક્સ કરવા એ કરજો, દેવ પક્ષ કરજો, આચાર્ય પક્ષ કરજો, પણ તમે એક તો જો કે ઉપર ભગવાન સ્વામિનારાયણ છે, સર્વોપરી અવતારી સ્વામિનારાયણ ભગવાનનું નામ તમે દિવસમાં દસ વાર લ્યો છો, પણ તમે આવા લોકોને બચાવીને છે ને આ બધું પાણીમાં ફેરવી દો છો. કોના પર આશીર્વાદ છે? વચ્ચે રાજકોટથી કિશન વાત આવી હતી કે ક્યાંક વ્યાજ વટાવના પૈસાઓ ફરાવે, ક્યાંક આ પ્રકારના ધંધા કરે, ક્યાંક તમે ચૂંટણીઓ કરાવો. નથી અમને વાંધો, કરો, આ સત્તા માટેનો ખેલ છે, પણ આ ધંધા ન કરો.
આવા ધંધા ન આવા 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 ધંધા બંધ કરી દો. આ તમને કદી નથી શોભતું. તમારી વિશ્વસનીયતા ઉઠી જશે, પરિવારો ડરશે. દીક્ષિત, આ પ્રકારની ઘટનાઓ બનશે તો લોકો ડરશે. સંત પાસે સારો પ્રેમ, આશ્વાસન, સારી બુદ્ધિ, સારી નીતિ લેવા જતા હોય, આવા ધંધા કરે.
તમારે આ ધંધા કરવાના છે, તમે વિચાર તો કરો, આ પ્રકારના ધંધા કરવાના છે. મારે કોઈ સંતનું સમર્થન નથી કરવું, સ્વામિનારાયણ સંપ્રદાય તો નહીં, પરંતુ બીજા કોઈ અખાડાના સંતો એક આ ધંધા કર્યા ને તોય અમે ખુલ્લા પાડત ને પાડીએ જ છે.
અરે કોઈ પણ, અરે મેં તો કીધું જાહેર જીવનમાં રહેલા માણસે આ ધંધો કર્યો તો યોગ્ય નતો.
આ યોગ્ય બિલકુલ નતું. અને કિશન ખાનગીમાં કરી લીધું, સુપ્રીમે છૂટ આપી છે, પણ સંતને નથી આપી.
ના,
તમે મોટા મોટા બફાટો કરો છો કે
અને એ પણ આજે જે આમાં દેખાય છે સગીર વય, નાની ઉંમરના દીકરાઓ સાથે આપ
કિશન કેવા દાવા થાય ખબર છે કે અમે સંસારની મોહમાયા ત્યાગી દીધી છે, અમારે કોઈ છોકરીને જોઈએ નહીં, છોકરીને અમે જોઈ હોય તો અમારે અગિયારસ કરવી પડે ને ઉપવાસ કરવા પડે ને. આ ધંધાઓ છે. તમે સંત કહેવાને લાયક નથી, સંત કહેવાને લાયક નથી, સંત કહેવાને. અને તમને સંત કહેવું પણ નથી મારે, કારણ કે તમે આ ધંધો કર્યો ને ધંધો, તેની તમારા સંપ્રદાયના વડાઓ તમને બચાવશે, પણ હું તો તમને સંત નથી જ માનતો. અને આવું ને આવું રહ્યું ને આવું ને આવું તો ગુજરાતની સંતા જે કિશન ખરેખર સંત છે, કંઈક કરવા નીકળ્યા છે ને, એના પર પણ ભરોસો નહીં કરે. અમારા યુટ્યુબમાં એવી કોમેન્ટો આવી છે કે શું અમારે અમારા દીકરાને કે દીકરીને મંદિરોમાં કે ગુરુકુળમાં નહીં મોકલવાના? સ્વામીજી, આ કરુણતા છે અને તમે જવાબદાર છો આના માટે ને કે કાલ ઉઠીને ગુજરાતનો કોઈ દીકરો કે દીકરી મંદિરે નહીં આવે, કોઈ તમારા સંપ્રદાય ઉપર ભરોસો નહીં કરે. તમારે સનાતન ધર્મ જેમ આપણે બચાવવાનું છે, હિન્દુત્વ બચાવવાનું છે, તેમ સ્વામિનારાયણ સંપ્રદાય પણ તમારે લોકોએ બચાવવો પડશે. આ લંપટ લીલા છે, લંપટ લીલા. અને લંપટ લીલામાં જે કોઈ પણ જવાબદાર છે ને કિશન, તેની સામે કાર્યવાહી થવી જોઈએ. કેમ કાર્યવાહી નથી થતી? દેવ સ્વામી, નૌતમ સ્વામી, સંત સ્વામી કોઈએ ફોન ન ઉપાડ્યા, કોઈએ ગુજરાત ફર્સ્ટના ફોન ન ઉપાડ્યા,
કોઈ ના ઉપાડે. હમણાં વખાણ કરવાના હોય કોઈ રાજનેતાના, બધા ફોન ઉપાડે, મોટી મોટી કરે.
બધા ઉપાડી લે. હા, અને આ સનાતન ધર્મ કઈ કયા યુગમાં આપણે છે? બે હજાર ચોવીસ ના યુગમાં છે. અને જોઈ લ્યો આ સ્વામીના લીલા, લંપટ લીલા જોઈ લ્યો તમે આ સ્વામીજીની લંપટ લીલા.
આ આ કિશન ખાલી બાથરૂમનો ભાગ દેખાય છે. બે માહિતી છે, કાં તો વડતાલ સ્વામિનારાયણ મંદિરમાં ઉત્સવ થયો હતો ત્યારનો વિડીયો છે, એટલે કાં તો આ વિડીયો સાળંગપુર હનુમાનજીનું મંદિર છે કષ્ટભંજન દેવનું ત્યાંના ઉત્સવનો વિડીયો છે.
એ જગ્યાઓને પણ નથી છોડતા ને, પવિત્ર જગ્યા.
આ નરાધમોને બીજું તો કોઈ ક્યાં જવા દે છે? આ ધંધા થાય છે એ મંદિરમાં જ થાય છે. મંદિરોમાં નાના નાના બાળકો આવે, સેવકના નામે બોલાવી લે, બિચારા મા બાપને ખબર નહીં હોય. કિશન, શું હશે ખબર છે? મા બાપ ઇનોસન્ટ થઈને મોકલતા હશે કે મારો દીકરો કે મારો દીકરો સેવા કરવા ગયો, કે સ્વામીજીની, ભગવાન સ્વામિનારાયણની, સહજાનંદ સ્વામી મહારાજની, કષ્ટભંજન દેવની સેવા કરવા ગયો છે.
અને એ ગૌરવ લેતા હશે કે મારો દીકરો એ સ્વામી સેવા કરવા ગયો.
પણ આ સેવા કરાવે છે, આ સેવા કેમ સ્વામી જવાબ નથી તમારી પાસે? કોના ધંધા સ્વામિનારાયણ સંપ્રદાયમાં બીજા આવા છે? કહો, અમે એક એકને ખુલ્લા પાડીશું, એક એકને ખુલ્લા પાડીશું ને પાડવાના જ છે. બીજા કોઈ ધર્મના હશે તો પણ
કોઈ પણ હોય, આપણે કોઈથી કોઈ ધર્મથી આપણો ટાર્ગેટ છે જ નહીં.
કોઈથી ડરતા નથી, ડરવાનું નથી ભાઈ. અમને ખબર છે કે હમણાં દસ મિનિટમાં જે ઓલા અંધ ભક્તો હશે ને સ્વામિનારાયણ સંપ્રદાયને ફોન કરશે કેમ અમારા સંપ્રદાયનું. હવે જેને ફોન કરો ને અમને કહેજો, એટલે અમે તમને વિડીયો બતાવશું. જોઈ લેજો આ પ્રકારના નરાધામોના કૃત્ય. કિશન, આપણી પીસીઆર ટીમ એક એક સંતને ફોન કરી રહી છે, એક એક સંતને.
કોઈ ફોન નથી ઉપાડ્યો.
હાલો, અગાઉ એક સ્વામીજીની નામ આવી હતી, પણ ત્યારે એવો બચાવ કરી લીધો હતો કે ભાઈ આ તો ખોટા આરોપો છે, પૈસા પડાવવા માટેનો કારસો છે. તો શું આ પૈસા પડાવવા માટેનો કાવતરું છે? હવે તો સુધરો, હવે તો સુધરો. કિશન, આ સ્વામીની લંપટ લીલા ક્યારે?
આજે જ એક યુવતીએ આરોપ કર્યા હતા અને ત્યારબાદ આ વિડીયો, એક જ દિવસમાં બે આવી ઘટનાઓ કે જે ઘટનાઓ પરથી આપણને એમ થઈ જાય કે આ શું ધંધાઓ માંડ્યા છે.
કિશન, એસઆઈટી બેસી જાય ને એસઆઈટી, તો મારે નામ નથી લેવા, મારે નામ નથી લેવા એવા એવા સ્વામીઓના નામ બહાર આવ્યો. મારી રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈને બે હાથ જોડીને વિનંતી છે કે આપણે આપણો સનાતન ધર્મ, હિન્દુ ધર્મ બચાવીને રાખવાનો છે, તમારી ને મારી જવાબદારી છે. સાહેબ, એક વખત તપાસ કરાવો, નિવેદનો લો. કદાચ એ બાળક છે ને કિશન, એના માતા પિતા આબરૂની બીકે ફરિયાદ નહીં કરે, પરંતુ પોલીસ સુવો મોટો દાખલ કરે. અને હું તો કહું, આ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોમાં થોડી પણ માનવતા હોય ને તો એ જઈને ફરિયાદ લખાવે કે અમારા નરાધમે આ પ્રકારનું કૃત્ય કર્યું. શું તમે આવી લંપટ લીલા કરવા માટે સ્વામી બનો છો? આવા ધંધા કરવા માટે સ્વામી બનો છો? તમે આઈફોન લઈ લ્યો, તમે ઇનોવા લઈ લ્યો, તમે કોર્પોરેટ હાઉસ ખોલી દો, અમને કોઈ વાંધો નથી ભાઈ, કરો, બધા કરે જ છે. પરંતુ લાંછન લગાડવાના ધંધા તો બંધ કરી દો. લાંછન લગાડવાના એક વિડીયો પુરાવા રૂપે અમે તો અંદર ડિબેટ કરતા હતા, ચૂંટણીને એક નવું મંત્રી કોણ બનશે, સમયે મારા મોબાઈલમાં બીપ કરતો એક મેસેજ આવે છે ને જેમાં આ લંપટ લીલાની ઘટના હોય.
બિલકુલ, આમાં આપણે જેટલી પણ વાત કરીએ ને દીક્ષિત,
અરે ઓછું પડે કિશન, ચોવીસ કલાક વાત કરો ને.
કે આમના આમના પાપ ધોવા માટે હવે ભગવાન પોતે આવે ને તો જ, કારણ કે આ ધંધાઓ જ એવા માંડ્યા આમને.
અરે કેવા પ્રકારના ધંધા માંડ્યા. મારે તમામને બે હાથ જોડીને વિનંતી છે કે આને જેને પણ આ ધંધા કરતા હોય ને, જે પણ ધંધા, કાલ સવાર સુધીમાં ફરિયાદ નહીં થઈ ને કિસાન, તો Gujarat First ના સંતને નહીં છોડે. બીજું કઈ નથી કેવું મારે.
બિલકુલ, તો Gujarat First આવા કોઈ પણ નરાધમો, આવા પાપીઓને નહીં છોડે. આવા સમાચારોમાં અમને પણ કોઈ પણ પ્રકારની વાંચવાની કે બોલવાની ઈચ્છા નથી થતી, પણ સંત તરીકે, સનાતન તરીકે આવા ધંધાઓ ના થાય એમાં જ આપણા સૌની ભલાઈ છે. શું શબ્દ કેવા એ જ સમજાતું નથી, અને સમાચાર કેવા, અને સમાચારની આ દુઃખદ બાબતો છે, આ લાંછન લગાડનારી બાબતો છે, દુઃખ થાય એવી બાબતો છે. સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.